સ્વાગત છે મિત્રો એક નવા વિડીયોની અંદર. તો હાલ આપણે આવી ગયા છે પાવાગઢ તરફ. પાવાગઢની વાત કરીએ તો પાવાગઢ હાલોલ રોડ ઉપર તમને એક વાવ જોવાની મળશે, જે તમે મારી પાસે જે જોઈ રહ્યા છો એક વાવ છે. જો તમે હાલોલ પાવાગઢ રોડ ઉપર આવશો તો તમને હાલોલ પાવાગઢ રોડ ઉપર તમે પચાસ મીટર આવશો તો તમને એક આ વાવ જોવાની મળશે. આ વાવનું નામ છે હેલીકેવ વાવ. તો આપણે લઈશું વાવની મુલાકાત. તો મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા નવા નવા લોકેશનના વીડિયો જોવાના મળે. પાવાગઢની આજુબાજુ આપણને જે જે જોવાનું મળશે એ એ આપણે જોઈશું. તો મિત્રો, તમે બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. તો ચાલો મિત્રો, હવે આપણે વાવની મુલાકાત લઈએ. તો મિત્રો, આ છે હેલીકેવ વાવ. તો મિત્રો, આ લખેલી છે આ વાવ વિશે માહિતી, તો તમે વાંચી શકો છો. જ્યારે તમે આવો હાલોલ પાવાગઢ રોડ ઉપર ત્યારે તમે આ વાવની મુલાકાત લઈ શકો છો. તો ચાલો આપણે વાવની મુલાકાત લઈએ. તો મિત્રો, આ છે હેલીકેવ વાવ જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, આપણે હેલીકેવ વાવની આપણી મુલાકાત લઈ લીધી. હવે આપણે જઈ રહ્યા છે પાવાગઢ તરફ. પાવાગઢની આજુબાજુ આપણને શું શું જોવા મળે છે એ આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ અને આપણને શું શું જોવા મળે છે એ પણ આપણે. મિત્રો, આ છે પાવાગઢનો મુખ્ય ગેટ. ગેટ પહેલા તમને તળાવ જોવાનું મળશે. તળાવની બાજુમાં તમને ખુનિયા મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો મળશે. તો તમે એ રસ્તા ઉપર જઈને તમે ધોધની પણ મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, આ છે પાવાગઢનો સુંદર સરસ નજારો. તમે જે આ જે જોઈ રહ્યા છો એ પાવાગઢ બસ સ્ટેન્ડનું પાર્કિંગ છે અને આ બાજુ અન્ય પાર્કિંગ છે. અને જે તમે જે સામે જે જોઈ રહ્યા છો એ પાવાગઢ છે. પાવાગઢની બાજુમાં ચાંપાનેર ગામ બાજુ તમને આ મુખ્ય ગેટ જોવાનો મળશે. ગેટની અંદર અનેક મસ્જિદો આવેલી છે, એની પણ આપણે મુલાકાત લઈશું. તો ચાલો આપણે જઈએ અને મસ્જિદની પણ આપણે મુલાકાત લઈએ.
તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ પહેલાના જમાનામાં કંઈક આ રીતની કલાકૃતિ હતી. તો ચાલો આપણે આગળ જઈએ અને મસ્જિદની મુલાકાત લઈએ. તો મિત્રો, આ છે શહેરની મસ્જિદ. તો ચાલો આપણે અંદર જઈએ અને શહેરની મસ્જિદની મુલાકાત લઈએ. મિત્રો, ઓલરેડી આપણે ચાર માણસની ટિકિટ લઈ લીધી છે. મિત્રો, આ જગ્યા ઉપર માહિતી લખેલી છે. કહેવામાં આવે છે સોળમી સદીની અંદર આ મસ્જિદનું નિર્માણ કરવામાં આવેલું છે. તો તમે આ માહિતી વાંચી શકો છો. તો ચાલો આપણે જઈએ અને આપણને આગળ શું શું જોવા મળે છે તે પણ આપણે જઈને જોઈએ. તો મિત્રો, આ છે તમે જે પાછળ જે જોઈ રહ્યા છો એ પાવાગઢનો સુંદર સરસ મજાનો નજારો છે. મિત્રો, તમે જ્યારે પાવાગઢ આવો ત્યારે આ મસ્જિદની અવશ્ય મુલાકાત લેજો. તો ચાલો આપણે જઈએ અને આપણને અંદર શું શું જોવા મળે છે તે પણ આપણે જઈને જોઈએ. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો કેટલી સુંદર સરસ મજાની કલાકૃતિ કરવામાં આવેલી છે. આ મસ્જિદનું નિર્માણ આપણે શહેરની મસ્જિદની મુલાકાત લઈ લીધી. હવે આપણે જઈ રહ્યા છે આગળની તરફ અને આપણને આગળ શું શું જોવા મળે છે એ આપણે આગળ જઈને જોઈએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. તો ચાલો હવે આપણે આગળ જઈએ અને આપણે આગળ જઈને જોઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે જામી મસ્જિદ. મિત્રો, હાલ આપણે આવી ગયા છે જામી મસ્જિદ. જ્યારે તમે પાવાગઢ આવો ત્યારે તમે જામી મસ્જિદની મુલાકાત અવશ્ય લેજો. તો આપણે જઈશું અંદર મસ્જિદની અંદર અને અંદર જઈને આપણે મુલાકાત લઈશું. તો ચાલો આપણે અંદર જઈએ અને મસ્જિદની મુલાકાત લઈએ. તો મિત્રો, આ છે જામી મસ્જિદ. મિત્રો, તમે મસ્જિદની અંદર આવશો તો તમને કંઈક આ રીતના સ્તંભ જોવાના મળશે. તો તમે જે જોઈ રહ્યા છો ઉપરની છત, તો તમને કંઈક આ રીતનો મુંગટ જોવાનો મળશે.
તો મિત્રો, તમે જામી મસ્જિદ જ્યારે પણ આવશો તો તમને કંઈક આ રીતનું તલાવ જોવાનું મળશે, તો તમે જોઈ શકો છો. મિત્રો, આપણે જામી મસ્જિદની મુલાકાત લઈ લીધી. હવે આપણે જઈ રહ્યા છીએ વડા તલાવ તરફ. તો ચાલો હવે આપણે વડા તલાવ તરફ જઈએ અને ત્યાં જઈને આપણે વડા તલાવની મુલાકાત લઈએ. મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ વડા તલાવ, જે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ આ વડા તલાવ છે અને આ ઐતિહાસિક અનેક મહેલો પણ આવેલા છે, એ પણ તમને હું તમને બતાવી રહ્યો છું. તો આપણે અહીંયા આ મહેલોનો અને વડા તલાવનો પણ આપણે નજારો લઈશું. તો ચાલો હવે આપણે જઈએ અને આ સરસ મજાનો સુંદર નજારો આપણે લઈએ.
મિત્રો, કહેવામાં આવે છે આ જગ્યા ઉપર ગુજરાતી પિક્ચરના અનેક શૂટિંગ થવામાં આવેલા છે. મિત્રો, આપણે બડા તળાવની મુલાકાત લઈ લીધી. જે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ પાવાગઢ છે. પાવાગઢની આજુબાજુ ઘણા બધા ઐતિહાસિક સ્થળો આવેલા છે. તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા નવા નવા લોકેશનના વીડિયો જોવાના મળે. તો હવે આપણે મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.